નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવવા વિભાગ દ્વારા શહેરના હેવમોર ચોક, શાક માર્કેટ, એમજી રોડ, વોરા બજાર અને પીરછલ્લા માર્કેટ સહિતના વિસ્તારમાંથી ગેરકાયદેસર કરાયેલા નાના મોટા દબાણો દૂર કરાયા હતા તથા કેટલીક જગ્યાએ મંજૂરી વગર લારીઓ, ટેબલ, જાળી, કેરેટ તથા અન્ય છૂટક સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. શહેરના હેવમોર ચોક, શાક માર્કેટ, એમજી રોડ, વોરા બજાર અને પીરછલ્લા માર્કેટ પરથી અસ્થાયી દબાણો દૂર કરી 13 જેટલી લારીઓ, 5 જેટલા ટેબલો, 3 જેટલી જાળી, 5 કેરેટ શાકભાજી ભરેલા 3 બોરા, કટલરીનો સામાન અને અન્ય છૂટક સામાન જપ્ત કરેલ તેમજ રોડ પરથી 13 જેટલી ટાંકણીઓ અને 7 જેટલા પાથરણાઓ હટાવી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વધુ લારી ધારકોની આજીવિકાને ધ્યાનમાં રાખીને તેમની રોજગારી ચાલુ રહે તે માટે લારી ધારકોને ગંગાજાળિયા તળાવ પાર્કિંગની બાજુમાં શિફ્ટ કરવા જણાવ્યું હતું. રિપોર્ટર કૌશિક વાજા.